કોડીનાર ભાવનગર હાઈવે પર મજેવડી વાડી વિસ્તારમાં એકી સાથે ત્રણ સિંહો લટાર મારતા સીસીટીવીમાં કેદ થયા હતા. મજેવડી વિસ્તારમાં આવેલ ભરતભાઈની વાડીમાંથી પસાર થઈ હાઈવે પર જતા બાજુમાં આવેલ સોમનાથ હોટલના સીસીટીવી કેમેરામાં દ્રશ્યો કેદ થયા હતા. સિંહના આટાફેરાથી આસપાસના ખેડૂતોમાં ભયનો માહોલ સર્જાયો છે. Reporter Rameshbhai Parmar, Azad media live, Kodinar.